બોરસદમાં ભર બપોરે થયેલી 24.50 લાખની લૂંટનો ભેદ ઉકેલાયો. ફરિયાદીએ જ અમેરિકા અભ્યાસ કરવા જવા માટે લૂંટનો પ્લાન ઘડ્યો હતો. સમાચાર વિગતે જોઈએ તો બોરસદમાં રહેતી તબીબી યુવતીના ગળા ઉપર ચપ્પુ મૂકીને સોનાની ચેન અને રોકડા રૂપિયા 24 લાખ મળીને કુલ 24.50 લાખની થયેલી લૂંટની ઘટનાને ચકચાર મચાવી હતી. સમગ્ર ઘટનાને પગલે Anand local crime branch police ગણતરીના કલાકોમાં જ ઉકેલી નાખ્યો છે, જેમાં ખુદ ફરિયાદીએ જ અમેરિકા વધુ અભ્યાસ કરવા માટે જવા માટે લૂંટનું તરકટ રચ્યો હોવાનું ખુલવા પામતા ચકચાર મચી છે.
5 તારીખના રોજ બોરસદ ટાઉનમાં એક મા એપાર્ટમેન્ટ સોસાયટી છે, એમાં ડૉક્ટર પરિવાર અને મેડિકલ સ્ટોર સાથે સંકળાયેલા એક પરિવારના ઘેર એમની એક દીકરી, જેણે એમબીબીએસ પૂરું કરેલું અને માસ્ટર્સની તૈયારી કરતી હતી, પોતે ઘેર એકલી હતી. તેના મધર કેનેડા ગયા હતા, એના પિતાજી મેડિકલ કામથી અમદાવાદ ગયા હતા. પોતાને અમેરિકા સેટ થવું હતું અને પેરેન્ટ્સની ઈચ્છા હતી કે તે અહીંયા જ માસ્ટર કરે અને એ ઈચ્છામાં તેણે તેના કોઈ એક મિત્રની મદદથી અમેરિકાની મેડિકલ લાઇનની કોઈ એક્ઝામ તૈયારી કરવા પૈસાની જરૂર હતી. પિતાજીના સ્ટ્રિક્ટ વાતાવરણને કારણે તેણે પૈસા કોઈપણ રીતે મેળવવા પ્રયત્ન કર્યો અને તેની એક ફઈની દીકરી છે, એની મદદથી તેણે જે ઘેરમાં ઘેર પૈસા રાખેલા હતા, જે આશરે 24.50 લાખ જેટલા હતા, તે પૈસા લઈ અને કોઈ વ્યક્તિને પહોંચાડવા પાયલની મદદ લીધી અને પાયલબેને એક સારસા ગામના એક યુવાનની મદદથી આ પૈસા સારસા પહોંચાડેલા. આ બાબતમાં LCB, SOG, local Borsad town અને ગ્રામ્યની ટીમો ફૂટેજના આધારે તપાસ કરતી હતી અને જે ફૂટેજમાં જે વ્યક્તિ પૈસા લઈને જાય છે તેની ઓળખ થતાં એલસીબીએ આખું પ્રકરણ ખોલેલું છે અને તેના આધારે ખ્યાલ આવ્યો છે. પૂછપરછમાં પાયલ અને જે ફરિયાદી આરજીબેન છે તે ભાંગી પડ્યા અને બધી જ હકીકત જણાવી શા માટે કર્યું હતું તે, અને તેના પિતાજીની હાજરીમાં જે કંઈ પૈસા ગયા હતા તે કબજે કરવામાં આવ્યા છે. અને હાલમાં આવા ગંભીર આક્ષેપવાળી પોલીસને મિસગાઈડ કરવાની બાબતે અમે જે આ ગુનો દાખલ થયો છે તેમાં સમરી ભરી અને નામદાર કોર્ટમાં અલગ અલગ કલમથી આ ત્રણેય આરોપીઓ વિરુદ્ધ કાનૂની કાર્યવાહી કરવાની મંજૂરી માગી આગળની તપાસ કરવામાં આવશે.